ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારા સાથે બાપુના ચોક ખાતે કરી ખેડૂતો માટે કરેલા વાયદા પૂરા કરવા કરી માંગ નવ ઓગસ્ટ એટલે ભારત છોડો નારાને સાર્થક કરતો ઐતિહાસિક દિવસ છે ભારતના આ ઐતિહાસિક દિવસે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા ફરી એકવાર કોર્પોરેટ કંપનીઓ ભારત છોડો નારાને ઉચ્ચારી સરકાર દ્વારા બહાર પાડેલ બજેટમાં કોર્પોરેટ કંપનીઓ માટે જ થયા હોય સહિત અન્ય વર્ગોને આનાથી કોઈ પણ જાતના ફાયદા ન મળતા કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારા સાથે જાહેર ચોકમાં સૂત્રોચ્ચાર કરી ખેડૂતોના હિતની માંગો કરી હતી જેમાં સરકાર ખેડૂતોના બે હજાર વીસના આંદોલનમાં જે ફાયદા કરવામાં આવ્યા હોય એ પણ હજુ પૂરા કરવામાં ન આવ્યા હોય

ગુણીવાદી કોર્પોરેટ કંપનીઓ માટે જોગવાઈઓ કરવામાં આવી છે ગરીબો ખેડૂતો મજદૂરો કામદારો મનરેગા સસ્તા અનાજ થી લઈ અને તમામ ગરીબો અને મજદૂરોની ખેડૂતોની યોજનામાં સરકારે કાપ મૂક્યા છે અને કોર્પોરેટ કંપનીઓને ટેક્સમાં રાહતો આપી છે અત્યારે આજે દેશભરની અંદર કાર્યક્રમ હતો કોર્પોરેટ રૂપથી ભારતને બચાવો કોર્પોરેટ રૂપ ભારત છોડો અને ગુણીવાદી નીતિઓ બદલો મારું નામ સારાભાઈ બારિયા અમે આજે નવ ઓગસ્ટ તો સાથે બધા ભેગા મળી અને જે સરકારની જે નીતિઓ સામે આજે અમે દેખાવ કર્યો છે એ સરકારે એ ખેડૂતોના ભાવ ઉપર જે નિયંત્રણ કરવાનું હોય છે એ નિયંત્રણ કરતું નથી અને જે આગળની જે વર્ષો પહેલા જે ભાવ ક્યાં હતા ખેત અને અત્યારે ખેત પેદાશો ભાવ હશે એ પણ આપણે બધા જાણીએ છીએ તો ખેડૂતો કાયમ ને કાયમ ફરજવાન બનતો જાય છે થાકતો જાય છે ખેતી આ એક આપણો દેશ એવો છે કે ખેતી પ્રધાન દેશ છે ખેતીને જો સરકાર પ્રાધાન્ય આપે તો ખેતી ઉપર આખે આખું આ બધું ડબે બધાય ખેત મજૂરો બધાય ખેતી ઉપર આધાર ખેત ડબે બધાય તો સરકાર અમે એવી માગણી કરીએ છીએ તમારી જે ભાવ નિયંત્રણ કાયદો પણ આવે અને ભાવ બરાબર વ્યવસ્થિત રીતે મળે તો આગળ આગળ આવે ભાવેશ ગોહિલ એબી ફોર્ટી